હું વિધવા થઈ જવાના કારણે માયકે આવી હતી. મારા ઘરની પાસે જ એક નદી હતી. તે નદીમાં હું કપડાં ધોઈ રહી હતી. અચાનક નદીમાં પૂર આવી ગયું અને હું તે નદીમાં વહેવા લાગી. પાસે જ એક યુવક ગાય ભેંસને ચરાવી રહ્યો હતો. તેણે મને પાણીમાં વહેતા જોઈ અને તે તરત જ પાણીમાં કૂદી પડ્યો. તે ધીમે ધીમે મારી પાસે આવ્યો. મારા નાજુક હાથને તેણે મજબૂતીથી પકડીને મને ખેંચતો ખેંચતો નદીના કિનારા તરફ લઈ આવ્યો. આસપાસ કોઈ પણ નહોતું, ફક્ત તે અને હું બંને જ હતા. હું તેના મજબૂત શરીરને જોઈ રહી હતી. તે ખૂબ જ સુંદર હતો. તેણે મારા નાજુક હાથને પોતાના હાથમાં લીધો અને આગળ કંઈક એવું બન્યું. નમસ્કાર મિત્રો, મારું નામ કમલ છે. મારી ઉંમર 29 વર્ષની છે અને હું વિધવા છું. હું મારા મા બાપ સાથે મારા માયકે રહું છું. મારા ઘરમાં મા બાપ, મારો મોટો ભાઈ અને તેની પત્ની એમ મળી અમારો નાનો પરિવાર છે. મારા પતિના અવસાન પછી હું માયકે આવી ગઈ, કારણ કે મારે કોઈ સંતાન નહોતું અને સાસરિયાવાળાઓએ મને ત્યાં રહેવા દીધી નહોતી, એટલે મારા મા બાપ મને પોતાના ઘરે લઈ આવ્યા. અમારું ગામ બહુ નાનું છે, એક નાનકડા કસ્બા જેવું, અને અમારા ઘરથી થોડે અંતરે એક નાની નદી છે. ગામની સ્ત્રીઓ કપડાં ધોવા માટે એ જ નદી પર જાય છે. હું પણ મા કે સખીઓ સાથે ત્યાં જવાની આદત હતી. એક દિવસ હું કપડાં ધોવા નદી પર ગઈ. મારી સખીઓ પહેલેથી જ ત્યાં પહોંચી ગઈ હતી અને કપડાં ધોઈને ઉપર ચડવા લાગી હતી, પણ હું થોડી મોડેથી પહોંચી અને નદીના મધ્ય ભાગમાં જ્યાં પાણી ભરેલું હતું ત્યાં નીચે ઉતરીને કપડાં ધોવા લાગી. મેં બાલટીમાં રાખેલા કપડાને સાબુ લગાવીને ધોવાનું શરૂ કર્યું હતું કે અચાનક ઉપર ઊભેલી સ્ત્રીઓ જોર જોરથી બૂમો પાડવા લાગી. પહેલાં તો મને કંઈ સમજાયું નહીં કે તેઓ શું કહી રહ્યા છે, પણ જ્યારે મેં માથું ઊંચું કરીને જોયું ત્યારે ખબર પડી કે નદીમાં અચાનક પાણી વધી રહ્યું છે. કદાચ ઉપરથી પાણી છોડવામાં આવ્યું હતું.
તેની પ્રચંડ લહેરો ઝડપથી આવી રહી હતી. હું નદીની મધ્યમાં હતી અને ખૂબ ડરી ગઈ, કારણ કે મને તરતા આવડતું નહોતું. મેં કપડાં બને તેટલા બાલટીમાં નાખ્યા અને દોડીને ઉપર ચડવાની કોશિશ કરી, પણ નદીનો કિનારો દૂર હોવાથી પહોંચવામાં સમય લાગી રહ્યો હતો. એટલામાં પાણીની તેજ લહેરો મારી પાસે આવી પહોંચી અને મને તાણીને લઈ જવા લાગી. હું જોર જોરથી બૂમો પાડવા લાગી. ઉપર ઊભેલી સ્ત્રીઓ મદદ માટે દેકારો મચાવી રહી હતી. પાણીના ભયાનક પ્રવાહથી હું ધીમે ધીમે વહેવા લાગી. મારા નાક મોઢામાં પાણી ભરાઈ જતું હતું. હું હાથ પગ ચલાવી કોઈ લાકડાને પકડીને પોતાને રોકવાની કોશિશ કરતી હતી. હું ખૂબ ગભરાઈ ગઈ હતી. એટલામાં નજીક જ એક યુવક જે ગાય ભેંસ ચારતો હતો, તેણે મને પાણીમાં વહેતા જોઈ. તે નદીના કિનારે કિનારે મારી સાથે દોડવા લાગ્યો. તેને મારી હાલત સમજાઈ ગઈ. હું તેની તરફ જોઈને બચાવવાની વિનંતી કરવા લાગી. થોડી જ વારમાં તેણે પોતાના શરીરના કપડાં ઉતારી દીધા અને હિંમત સાથે પાણીમાં કૂદી પડ્યો. પાણી ખૂબ જ ઉફાવું હતું. મોટા મોટા ઝાડ, લાકડા વહેતા આવી રહ્યા હતા. પ્રવાહનો વેગ એટલો ભયાનક હતો કે નીચે ખેંચતો હતો. છતાં પણ તે નીડર થઈને મારી તરફ તરવા લાગ્યો. અમારા બંને વચ્ચે હજુ પણ થોડીક દૂરી હતી, પણ તેણે હાર ન માની. હું પણ મારા પૂરા જોરથી હાથ પગ ચલાવતી રહી, જેથી લહેરોમાં ડૂબી ન જાઉં. આખરે તે યુવક મારી પાસે આવી ગયો અને મારો હાથ કસીને પકડી લીધો. તેણે એક હાથથી મને થામી અને બીજા હાથથી તરતો રહ્યો. તે અમને બંનેને કિનારા તરફ ખેંચવાની કોશિશ કરવા લાગ્યો, પણ પાણીનું જોર એટલું ભયાનક હતું કે અમે બંને આગળ વહેતા રહ્યા. તે પોતે પણ ખૂબ થાકી ગયો હતો, છતાં મારા જીવ માટે તેણે હાર ન માની. હું ડરથી કંપી રહી હતી. મારા શ્વાસ ફૂટી રહ્યા હતા. હું બોલી પણ શકતી નહોતી. છતાં એ યુવકે હિંમત કરીને મને કિનારા તરફ ખેંચી. હું તેના ચહેરા તરફ જોઈ રહી હતી.
તેની આંખોમાં જીવ બચાવવાની આશા ઝળકી રહી હતી અને એ પળે મને લાગ્યું કે એ જ મારા જીવનનો સાચો તારો બનવાનો છે. મેં વિચાર્યું કે મારા માટે તેણે કેટલું મોટું સાહસ કર્યું. આ વહેતી નદીની લહેરોને જોઈને કોઈ સરળતાથી પાણીમાં ઉતરવાની હિંમત ન કરે, પણ તે મારા માટે પોતાના પ્રાણની ચિંતા કર્યા વગર પાણીમાં કૂદી પડ્યો. તેના આ સાહસમાં સાચી માનવતા દેખાઈ રહી હતી. કિનારે ઘણા લોકો ભેગા થઈ ગયા હતા. સૌએ મને વહેતા જોઈ, પણ કોઈ મને બચાવવા પાણીમાં કૂદી ન પડ્યું. ફક્ત આ યુવક માધવે જ મારા માટે પોતાના પ્રાણોની ચિંતા કર્યા વગર પાણીમાં કૂદીને મને બહાર કાઢી. તેણે મને કિનારે પહોંચાડી. મારા શરીર પર ચોંટેલી ભીંજાયેલી સાડી જાણે મારા ડરનું પ્રતીક બની ગઈ હતી. તે ઘણી જગ્યાએ ફાટી પણ ગઈ હતી. પૂરું શરીર કંપી રહ્યું હતું, શ્વાસ ફૂટી રહ્યા હતા. અમે લગભગ અડધો કિલોમીટર પાણી સાથે વહેતા ગયા. પાછળથી લોકો દોડી દોડીને આવ્યા. મારા માતા પિતા અને ભાઈ પણ આવી ગયા. મને જોઈને તેઓ રડવા લાગ્યા. મમ્મીએ મને ગળે લગાવી લીધી. પપ્પાએ મારા માથા પર હાથ ફેરવ્યો. તેમને સમજાઈ ગયું કે મારી જાન બચાવનાર આ યુવક માધવ જ છે. મારા મા બાપ માધવનો આભાર માનવા લાગ્યા. પપ્પા બોલ્યા, માધવ, તું હતો એટલે જ આજે મારી દીકરી કમલ બચી ગઈ, નહીતર આજે કાંઈ કાંઈ પણ થઈ શકતું હતું. એટલું કહીને તેણે માધવ સામે હાથ જોડ્યા. પણ માધવ સાદાઈથી હસીને બોલ્યો કે આમાં એટલું શું છે? માનવતાના નાતે જેટલું બન્યું એટલું કર્યું. એ દિવસે ઘરના લોકોએ મને ઘરમાં જ રોકી લીધી. 2-3 દિવસ બહાર જવા દીધી નહીં. મમ્મીએ મારી નજર ઉતારી. મારો ભાઈ પણ મારી માટે જીવ છાંટતો હતો. આમ થોડા દિવસો વીતી ગયા, પણ એ દિવસની યાદ આંખો સામે આવી જતી. માધવનું મજબૂત શરીર તેજ ધારા વચ્ચે તરતો તે મારી તરફ આવતો. મારા નાજુક હાથને કસીને પકડીને મને નદીમાંથી બહાર કાઢતો. તેની એક ટક નજર, આ બધું હું ભૂલી શકતી નહોતી. મને લાગવા લાગ્યું કે કદાચ તેના પ્રત્યે મને કંઈક અલગ અનુભવ થવા લાગ્યો છે. થોડા દિવસો પછી મમ્મી પપ્પાએ કહ્યું, ચાલ માધવને આપણા ઘરે જમવા બોલાવીએ.
આ સાંભળીને હું ખુશ થઈ ગઈ. રવિવારે મમ્મી પપ્પાએ માધવને ઘરે જમવા બોલાવ્યો. ખાસ ભોજન બનાવ્યું: રોટલી, શાક, દાળ, ભાત અને શ્રીખંડ. હું અંદરથી ઉત્સુક હતી. થોડા સમય પછી દરવાજે જોયું તો માધવ બળવાન કાયા અને રોબદાર વ્યક્તિત્વ સાથે આવ્યો હતો. હું અંદર ભાગીને પાણીનો લોટો લઈને બહાર આવી. જ્યારે મેં તેના હાથમાં પાણીનો લોટો આપ્યો ત્યારે તેણે મારી તરફ જોયું અને મેં પણ સ્મિત કરી. તેણે પણ સ્મિત આપ્યું. મમ્મી પપ્પા બહાર આવ્યા. માધવ માટે ચટાઈ પાથરી. માધવ બેસ્યો. મમ્મીએ તેને પાણી આપ્યું. પછી વાતચીત શરૂ થઈ. મમ્મીએ મને ચા લાવવા માટે કહ્યું. મેં કપમાં ચા નાખી અને માધવને આપી. તે ત્યારે પણ મારી તરફ એક ટક જોઈ રહ્યો હતો. માધવ બોલ્યો, અરે, આટલું બધું ભોજન બનાવવાની શું જરૂર હતી? પણ પપ્પા એ હસીને બોલ્યા, શું રે માધવ, અમારી દીકરીને સુરક્ષિત રીતે પાણીમાંથી બચાવીને લાવ્યો એ જ અમારા માટે સૌથી મોટું છે. બાકીની વાતોનો કોઈ અર્થ નથી. મમ્મીએ પ્રેમથી તેને ખવડાવ્યું. હું પણ મદદ કરતી હતી. પપ્પા અને માધવે પેટ ભરીને ભોજન લીધું. થોડી વાતો થઈ અને પછી માધવ જવા લાગ્યો. જતાં જતાં તેણે ફરી મારી તરફ જોયું. અમારી નજરો મળી અને અમે બંને સ્મિત કર્યું. એ ક્ષણે મને ખાતરી થઈ ગઈ કે માધવ ફક્ત ગામનો સામાન્ય યુવક નથી, પણ મારા જીવનમાં એક વિશેષ સ્થાન લેવા આવ્યો છે. માધવના ગયા જતા રહ્યા પછી મા બાપે તેનો ઉલ્લેખ કર્યો અને મને કહેવા લાગ્યા કે માધવ સ્વભાવથી બહુ સારો છે, પણ કિસ્મતે તેને મોટું દુઃખ આપ્યું છે, કારણ કે તેની પત્નીનું થોડા વર્ષો પહેલાં જ અવસાન થયું હતું અને તે એકલો જ રહે છે. તેના ખાવા પીવાના અને રોજિંદા કાર્યોમાં ઘણી મુશ્કેલીઓ થાય છે. ઘરે ગાય ભેંસ છે, તેની સંભાળ પણ તે એકલો જ કરે છે. આ સાંભળીને મારું મન હલ્લી ગયું. મને તેના માટે દુઃખ થવા લાગ્યું અને હું વિચારવા લાગી કે એટલો સારો સ્વભાવનો માણસ એકલો કેવી રીતે રહે છે? એક દિવસ જ્યારે હું સવારે કપડાં ધોઈ રહી હતી ત્યારે માધવ ગાય ભેંસ ચરાવવા ખેતરમાં ગયો. અમારા બંનેની નજરો મળી. હું કપડાં ધોતા ધોતા છુપાઈને તેને જોઈ રહી હતી.
અને તે પણ ક્યારેક મારી તરફ તીરછી નજરે જોઈ લેતો. થોડા દિવસો એમ જ વીતી ગયા અને હવે અમારી નજરો રોજ મળવા લાગી. ધીમે ધીમે અમારે વચ્ચે ઓળખાણ વધવા લાગી. હું ઘરેથી કશું ખાવાનું ટિફિનમાં છુપાવીને તેના માટે લઈ જતી. તે ઝાડ નીચે બેસીને ખાતો અને હું નદી પરથી પાછી આવતી તે વખતે ખાલી ડબ્બો લઈને ઘેરે મૂકી દેતી. મને લાગવા લાગ્યું કે હું તેની તરફ આકર્ષિત થવા લાગી છું. હું જાણી જોઈને કપડાં ધોવા મોડી જતી, જેથી બધી સ્ત્રીઓ કપડાં ધોઈને ચાલી જાય અને ત્યાં ફક્ત હું અને માધવ જ હોઈએ. આવું જ એક દિવસ બન્યું. હું કપડાં ધોઈને બાલટી લઈને ઉપર ચડી રહી હતી ત્યારે માધવ નજીક ગાય ભેંસ ચરાવતો હતો. હું જાણી જોઈને તેની પાસે જઈને ઊભી રહી ગઈ. તે પણ મારી તરફ જોઈને સ્મિત કર્યું. થોડી વાર પછી હું તેની પાસે બેસી ગઈ અને અમે બંને એકદમ નજીક બેસીને એકબીજાની આંખોમાં જોવા લાગ્યા. આસપાસ કોઈ નહોતું. ત્યારે માધવે મારો નાજુક હાથ પોતાના હાથમાં લઈ તેને ગૌરથી જોયો. મારા હાથોને સહેલાવ્યા અને પ્રેમથી પકડી રાખ્યા. અમારી આંખોમાં એક અલગ જ આકર્ષણ હતું. માધવ બોલ્યો, કમલ, તું બહુ સુંદર છે. મને તું બહુ ગમે છે. હું તારા પ્રેમમાં પડી ગયો છું. જ્યારે મેં તારા માટે પાણીમાં કૂદીને તને નજીકથી જોઈ, એ દિવસથી જ તું મારા દિલમાં જગ્યા બનાવી ગઈ છે. તેની વાતો સાંભળીને હું શરમાઈ ગઈ અને ધીમા અવાજે બોલી, મને પણ તમે ખૂબ સારા લાગો છો. જે દિવસે તમે મારી જાન બચાવી એ દિવસથી જ હું પણ તમારા પ્રેમમાં પડી ગઈ છું. તમારું રોબદાર વ્યક્તિત્વ, તમારું સાહસ, તમારો સ્વભાવ અને તમારી દરેક વાત મને આકર્ષિત કરે છે. અને અમે એકબીજા પ્રત્યેના પ્રેમનો ઇઝહાર કર્યો. થોડા સમય પછી હું શરમાઈને ઊભી થઈ ગઈ. કપડાની બાલટી માથે રાખી અને ઘરે પાછી આવી. આમ જ અમે કેટલાય દિવસો મળતા રહ્યા, વાતો કરતા રહ્યા. પણ હવે મને લાગવા લાગ્યું કે આ બધું છુપાવવું યોગ્ય નથી. તેથી એક દિવસ મેં અને માધવે નક્કી કર્યું કે અમારે લગ્ન કરવા જોઈએ. તેણે હિંમત કરીને સીધું મારા મા બાપ સમક્ષ લગ્નની વાત મૂકી. મારા મા બાપને આ સાંભળીને બહુ ખુશી થઈ. તેઓ માધવને ઓળખતા હતા, તેનો સ્વભાવ પણ ઓળખતા હતા, એટલે વિરોધ ના કરીને મોટા મનથી અમારા લગ્નને હા કરી દીધી. હું તો ખુશીથી ઝૂમી ઉઠી, કારણ કે મને લાગતું હતું કે કદાચ મા બાપ ના પાડી દેશે, પણ તેમણે તરત જ અમારા લગ્ન સ્વીકારી લીધા. આગળના અઠવાડિયે અમારા લગ્ન થઈ ગયા અને હું માધવના ઘરે આવી અને રહેવા લાગી. અમે બંને ખુશી અને સંતોષ સાથે જીવન વિતાવવા લાગ્યા. થોડા જ દિવસોમાં અમારા ઘરમાં હાસ્ય, ખુશી અને પ્રેમનું વાતાવરણ બની ગયું અને આજે હું ગર્ભવતી છું. મારા ગર્ભમાં માધવનો પ્રેમ ઉછરી રહ્યો છે. મિત્રો, તમને શું લાગે છે, મેં અને માધવે લગ્ન કરીને સાચું કર્યું કે ખોટું? તમારો મત જરૂર કોમેન્ટમાં લખો. મિત્રો, જીવનમાં કેટલાય સંકટો આવે, પણ સાચી માનવતા અને સાહસ માણસને બચાવી લે છે. કમલનું જીવન વહેતી નદી લઈ જાત, પણ માધવે પોતાનો જીવ જોખમમાં મૂકીને તેને બચાવી. એ સ્થાનેથી તેમની કહાની શરૂ થઈ. સાચો પ્રેમ, સાચો સાથ, વિશ્વાસ અને પરસ્પર સન્માન દાંપત્ય જીવનના પાયાનો પથ્થર છે. સમાજ કંઈ પણ કહે, પરંતુ સાચો માણસ મળે ત્યારે તેનો હાથ મજબૂતીથી પકડી લેવો એ સાચો નિર્ણય હોય છે. તેથી મિત્રો, સંકટમાં સાથે ઊભા રહો. માણસ આખા જીવનનો સાચો સાથી બની શકે છે. આ પ્રેમ કથા તમને ગમી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌનો આભાર. મિત્રો, આ વિડીયોમાં માત્ર મનોરંજન અને શૈક્ષણિક હેતુસર બનાવવામાં આવ્યો છે. આમાં દર્શાવેલા પાત્રો, ઘટનાઓ અને પરિસ્થિતિઓ સંપૂર્ણપણે કાલ્પનિક છે. કોઈ પણ વ્યક્તિ, સમાજ, સંસ્થા અથવા ધર્મ સાથે તેનો સીધો કે આડકતરો સંબંધ નથી. વિડીયોનો હેતુ માત્ર માનવતા, સહાનુભૂતિ અને જીવન મૂલ્યોને રજૂ કરવાનો છે. તો ફરી મળશું આવતીકાલે મિત્રો, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ મિત્રો.